હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અત્યારે તમે જે પ્રકારનો વિડીયો જોઈ રહ્યા છો તે પ્રકારનો વિડીયો તમે કાઇનમાસ્ટર પર કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. તો મિત્રો, તેના માટે તમારે કાઇનમાસ્ટરને કરી લેવાનું ઓપન. કાઇનમાસ્ટરને ઓપન કર્યા બાદ સિમ્પલ પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને મિત્રો તમારે જે ફ્રેમ ઉપર ક્રિએટ કરવું હોય તે ફ્રેમને કરી લેવાની અહીંથી સિલેક્ટ. ફ્રેમ સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ ક્લિક કરવાનું છે મીડિયા પર. મીડિયા પર ગયા પછી અહીંથી તમારે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, કોઈ પણ બેકગ્રાઉન્ડને લીધા પછી આને આપણે પંદર વીસ સેકન્ડ જેટલું કરી લેશું. જેટલું તમારે સ્ટેટસ ક્રિએટ કરવું છે તેટલી તમારે આની લંબાઈ રાખવાની. ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ લેયર પર ક્લિક કરવાનું છે અને ટેક્સ્ટ પર ક્લિક કરી અહીં તમારે જે પણ લિરિક્સ લખવા હોય, જે પણ લખીને વિડીયો ક્રિએટ કરવો હોય તો તમારે અહીં લખવાનું રહેશે. તો જો મિત્રો મેં અહીં ટેક્સ્ટ લખી દીધા છે. ત્યાર પછી સિમ્પલ કરીશ ઓકે. ત્યાર પછી મિત્રો આની સાઇઝ હું રાખીશ કાંક આટલી. ત્યાર પછી આને આપણે ફરીથી બીજો જે લાઇન લખવી છે તે માટે ફરીથી લેયર પર ક્લિક કરીશું અને ટેક્સ્ટ પર ક્લિક કરી અને ફરીથી આપણે બીજી લાઇન લખીશું અહીં. તો જો મિત્રો મેં બીજી લાઇન લખી દીધી છે. ત્યાર પછી આની સાઇઝ પણ આપણે વધારી લેશું. ત્યાર પછી મિત્રો આ રીતે કાંક આપણે આ વિડીયો જે રીતે બનાવવો છે તે રીતે એડજસ્ટ કરવાના રહેશે, એનિમેશન નાખવાના રહેશે. સિમ્પલ ઇન એનિમેશન પર ક્લિક કરી અહીંયા આપણે એનિમેશન નાખી દઈશું. ત્યાર પછી આટલેથી કરી લઈશું અને કટ અને ફરીથી નાખશું આપણે આઉટ એનિમેશન. આઉટ એનિમેશનને આપણે પણ કરી લઈશું સિલેક્ટ. ત્યાર પછી બીજી લાઇન છે જે બીજું ટેક્સ્ટ છે તેને પણ કરી લઈશું આપણે સિમ્પલ એડજસ્ટ. ઇન એનિમેશન પર જઈ અને એનિમેશન સેટ કરીશું. ત્યાર પછી આઉટ એનિમેશન પણ નાખી દઈશું. ત્યાર પછી આને પણ આપણે કરી દઈશું સિમ્પલ કટ. એટલે જોઈ શકો છો મિત્રો કાંક આ રીતે આપણો વિડીયો આટલો થઈ ચૂક્યો છે. હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ લેયર પર ક્લિક કરવાનું છે, મીડિયા પર જવાનું છે અને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપીશ, તે લિંક પર ક્લિક કરી તમારે ક્વિક વિડીયો બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ અહીં તમારે તેને કરવાનું છે સિલેક્ટ. આપણે આને કરી લીધો આટલેથી સિલેક્ટ. ત્યાર પછી આની સ્ક્રીન કરી લઈશું આપણે સિમ્પલ ફૂલ. સ્ક્રીનને ફૂલ કર્યા બાદ મિત્રો આપણે શું કરશું, સિમ્પલ ક્લિક કરીશું તે વિડીયો પર અને બ્લેન્ડિંગનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને આને આપણે કરી લઈશું સિમ્પલ સ્ક્રીન. આને સ્ક્રીન કર્યા બાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ ક્લિક કરવાનું છે તમારે લેયર પર, ત્યાર પછી મીડિયા પર અને ફરીથી એક વિડીયો બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરવાનું છે જેની લિંક મેં આપી છે ડિસ્ક્રિપ્શનમાં. આ વિડીયો ક્લિપને સિલેક્ટ કર્યા બાદ સિમ્પલ આને તમારે કાંક આ રીતે કરી દેવાની છે અહીંયા એડજસ્ટ, આને પણ કરી દઈશું આપણે કાંક આ રીતે એડજસ્ટ. ત્યાર પછી ફરીથી મિત્રો આ તમે જોઈ શકો છો બોર્ડર જે છે બહાર આવી ચૂકી છે, તો આપણે સિમ્પલ બોર્ડરને ફરીથી અહીં જરાક એડજસ્ટ કરીશું. બોર્ડરને સિમ્પલ આપણે કાંક આ રીતે કરી દઈશું અહીં સેટ. એટલે જોઈ શકો છો હવે મિત્રો બરાબર છે. તો મિત્રો આ વિડીયો તમે પણ બનાવી શકો છો તમારા મોબાઈલ પર. જે વિડીયો ક્લિપ યુઝ કરી છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેના ઉપર ક્લિક કરી તમે ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ સિમ્પલ આપણે આને કરી લઈશું આ રીતે એક્સપોર્ટ, એટલે આ થઈ જશે તમારા મોબાઈલ પર સેવ. તો મિત્રો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.